શું છે તારે કે હવે હું બોલાવ્યો?
હું શું કહું, હવે આ ઘર કામથી ના છોકરાથી હું કંટાળી ગઈ છું.
હા, હું કે
હાવે હાવ.
કંટાળી ગયો છો?
હા,
હું કંટાળી ગયો છું, હવે મારે શું કરવાનું કે?
મારે છે ગમીને નોકરી કરવા જાવી છે.
નોકરી કરવી તારે?
હા,
તો ક્યાંકથી વાળવા સાંભળા ઉટકવાની નોકરી ગોતી.
વાળવાની ઠામડા ઉટકવાની એટલે હું તમને કામ વાળી લાગુ છું? ઘરે ઈ કામ કરતે, બારે ઈ કામ કરવું મારે.
નોકરી કરવાની છે ને આપણે તો.
નોકરી કરવા એને કે નોકરી નહીં કહેતા હોય ને કામ વાળી કહેવાય.
લે તો પણ તો તારે નોકરી,
લે, તમે આ કામ કરો ને નિશાળમાં સાણ વાયદા કરવા રહી જાવ ને.
હું સાણ મહિના કરવા રહી જાઉં, હું એવી નોકરી કરું?
હા હા, તો ઈ નોકરી જ કહેવાય, એમાં કઈ વાંધો નહીં.
તો એક કામ કર, તું કેટલું ભણી છો?
હું તો બહાર ભણી છું.
બાર ભણી હોય ને તો બાર વાળાને તો કઈ નોકરી મળે? ગમે એને વાળવા સોળવાની જ મળે, બીજી કઈ ન મળે.
તે વાળવા સોળવાની નોકરી હું નહીં કરતી, હું તો ક્યાંક આંગણવાડીમાં છોકરા ભણાવતી હું ને એવી નોકરી કરું હું તો.
તો તારે ભણાવવા જવું છોકરા
છોકરા ભણાવવા ના પણ તમારે છોકરા રાખવા પડે.
આના હારે લઈ જવું પડે તારે નોકરી કરવી હોય
ના રે ના, તો હું અહીં ઘરે જ કામ ન કરું, મારે ન્યાય કામ કરવું, છોકરા હાસવવાના.
તો. તારે નોકરી તો નોકરી કરવી હોય તો આને કોણ રાખશે એ ક્યાં?
એને તો તમારે રાખવાનો, ઘર હાસવી જો ને છોકરા હાસવી જો, હું પૈસા લાવે તું તાર.
તો મારે કામ બંધ કરી દેવાનું, મારે દસ પંદર વીસ હજાર રૂપિયા હું કમાવું એ બંધ કરી દઉં ને તારા પાંચ હજારમાં આપણે ઘર હાલશે.
હાલ છે ને દોડ છે
ઘર છે વાળી કેવા કામ કરે છે ને,
કેવું કામ એટલે રેડી જ કામ કરું છું.
તો પાંચ હજાર નું નોકરી તારે કરવાની, મારે વીસ હજાર નું કામ બંધ કરવાનું.
તમે ક્યાંય વીસ હજાર નું કામ વીસ હજાર નું કામ કરતા હો તો આપણે ક્યાં ને ક્યાંય વી ગયા હોય.
ક્યાં ને ક્યાં કે અમેરિકા નો વૈયા જાય. હાલે મળી શકે. આને કાંઈક ભાગ લઈ દે, આને કાંઈક બનાવીને ખવડે. આ હાવ ગળી ગયો છો
તમે એ ગળી ગયું તો હું શું કરું? ખાતા પીતા છોકરું ગળી જાય તો?
તારથી તો હું હું તારથી કંટાળી ગયો છું. મારે કાંઈક છે ને ક્યાંક ટ્રક હાંકવા વયું જવું છે.
તમે ટ્રક હાકો, રિક્ષા હાકો, તમે હું જે ઈ કરો, મારે ગમીને નોકરી કરવી છે.
નોકરી કરવી છે, હેની નોકરી કરવી કે
ગમીને જો આંગણવાડીમાં છે, છોકરા ભણાવવાની છે, એવી નોકરી હું કરે. બાકી આ ઘરકામ તો હું કુસોડી નહીં કરું,
કે ઘરકામ કોણ બાજુવાળા કરવા આવશે?
એ તમારી મમ્મી કરશે.
એ હવે કરી શકે?
એ તમારી મમ્મી શું કામ હોય આખો દિવસ? ઓલો
એ કાંઈ નહીં કરે. તારે કરવું હોય તો કર, નકર છે ને તું તારા પપ્પા ત્યાં વહી જા. જા
હા, તો હું ઘર કામ કરે પણ તમારે મહિને દસ હજાર ખાતામાં નાખી દેવાના.
દસ હજાર રૂપિયા ખાતા હું કે જ નાખી દઉં
તો તમારે આ બધું કામ કરાવવું હોય તો પછી નાખવા જ પડે ને.
તો તેને કરતા હું કામ વાળા ન રાખી લઉં.
તો ઈ તો તો સૌથી સારું લે, હું આરામ કરે અને ઈ કામ વાળી કામ કરશે.
ના ના, તું વહી જાય ને પછી રાખી લઉં એમ.
કે હા, હું વહી જાઉં તો પછી રાખી લેજો. અને હું અહીં રહેવા ખુશી જ નથી,
આ તો પણ તો જા ને તમ તારે બસ કેદી જાશો
હું વહી જ જાય. આગળી મેં કીધું તો આગળી વહી જાઉં.
તો તારે જાવું છે કેદી? તું મને કહે ને કે હું આજ વહી જાઉં કેદી તમ તારે હું કામ વાળી લઈ.
એ મારા બે છોકરા મોટા થઈ જાય એટલે હું વહી જાય. આ બિસાવરાને માની જરૂર છે ને એટલે. બાકી તમારા રહેવા હું ખુશી જ નથી.
એટલે આ મોટા તો કેદી થાય પાંચ દસ વીસ વર્ષ પછી, ત્યાં સુધી મતલબ એમ ના પાડી દે કે મારે જાવું નથી એમ.
લે, મેં ક્યાં કીધું મારે જાવું, મારે જાવું જ છે, પણ આ છોકરા મોટા થઈ જાય પછી જાવ ને, પછી તમે લબસરા છોકરાને લઈને વાહે વાહે આવો. હાલ હવે ઘરે.
રહેતા નથી.
ત્યારથી તો હું કંટાળી ગયો છું. મારે કાંક છે ને કાંક એવો કાંક ધંધો કરવા વયું જવું છે ને કે ત્યાં ઘરે જ ન હોય, ન્યા ન્યા જ રહેવાય.
તો તમે એટલા કંટાળી ગયા તો વિચાર કરો હું કેટલી કંટાળી છું.
તું હું કંટાળી ગયો?
તો મને તેમ હું તો ક્યાં ની ક્યાં વહી જાઉં, આમ અમેરિકા થી ને બીજે બીજી સિટી હોય ત્યાં વહી જાઉં.
તું એક કામ કર, આ ધરતી છોડીને બીજા ગ્રહ માથે વહી જાય.
એટલી બધી નથી કંટાળતી બીજા ગ્રહમાં વહી જાઉં.
પણ તો ક્યાંય ની ક્યાંય તો ક્યાંય ની ક્યાંય આ પૃથ્વી બારી વહી જાય બીજા ગ્રહમાં, એટલે તારું ઉપાધિ જ નહીં. એમ કર,
તમારે તો મારાથી છુટકારો લેવો છે એટલે મને બીજા ગ્રહમાં મોકલો.
બીજા ગ્રહમાં
થોડાક દી થાવ તો આપો બીજા ગ્રહમાં ગોતતા ગોતતા આવીશું. ચટણી ક્યાં છે ને મરચું ક્યાં છે ને ઓનું હું કે તેલો તેલનો ડબ્બો થઈ રહ્યો છે.
તેલનો ડબ્બો થઈ રહ્યો હોય તો હમણાં ગોતવું, કિલો તેલ લઈ, કિલો તેલ લઈ આવે,
હું કઈ ગોદવા નથી, તેલ લઈ આવો, કિલો તેલ લઈ આવે.
કિલો તેલ લાવીને હમણાં હાકું. મારી પાસે પૈસા નથી, હેનું લાવું તેલ કે?
એ હું કઈ ન જાણું. હમણાં શું ક્યાં હતા? હું મહિને વીસ હજાર નું કામ કરું છું, વીસ હજાર નું કામ કરું છું ને ત્રણ હજાર નો ડબ્બો લઈ આવો.
પણ મારે બધાને દેવાના પૈસા બધા આડાવડા દેવાના હોય ને દેવાઈ ગયા.
તમારે દર મહિને આડાવડા દેવાના હોય, જયારે કહું ત્યારે આડાવડા આડાવડા ચાલતા હોય,
પણ હપ્તા હાલતા હોય ને, ગાડીઓના હપ્તા હોય, મકાનના હપ્તા હાલતા હોય,
મકાન ના હપ્તા. એ નકરું ખોટ બોલો માં, મકાન તો મારા મામા એ બનાવ્યું, આ ગાડી લીધી એને ત્રણ વર્ષ થયા, તમારે હું ત્રણ વર્ષ નકરા હપ્તા ચાલે છે.
હપ્તા હાલે ને શું કરવું હું?
કેટલું ખોટ બોલો છો.
તારી પાસે સો રૂપિયા દે મને,
સો રૂપિયા હું એક રૂપિયો રીત મારી પાસે ચાલી ચાલી મારી પાસે પૈસા હું માંગ્યા કરતા હો.
પણ મારી પાસે હોવા જોઈએ ને પૈસા.
મને નોકરી જવા દો ને,
અત્યારે તું નોકરી એ વહી જા વાળવા થવા
વાળવા સોળવાની નથી કેતી.
તો તો હેની નોકરી કરવી?
છોકરા ભણાવવાની હોય કે ઓફિસ હોય એમાં બેસવાનું, દવાખાનામાં કેસ લખવાનું, એવી બહાર નોકરી હોય તો હું કરું. બાકી તમારે મને વાળવા સોળવા નોકરી દેવી એટલે
કે ભાઈ એવી નોકરી ક્યાંય મળતી નથી અત્યારે.
ક્યાંય નથી મળતી,
વાળવા સોળવા મળે જોતી હોય તો કેજે. અને તું જમવાનું મને આવે ને મને ભૂખ લાગી છે,
ક્યાંય ખાવાનું નથી બનાવવાનું. તેલનો ડબ્બો લઈ આવો પછી બનાવો. આના વળી તેલ લાવવું નથી, ખાવું ખાવું કર્યા કરે.
પૈસા નથી.
પૈસા ન હોય ને તો કોકના માથા કરી લેજો, પણ તેલનો ડબ્બો લઈ આવજો.
સારું લઈ આવી બસ.
હા.